વડોદરામાં આઈસર અને ટ્રેલરનો ધડાકાભેર અકસ્માત. વડોદરાના સાંકરદા ગામમાં આઈસર અને ટ્રેલર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ઓગણત્રીસ જેટલા લોકો ઘાયલ થયા છે. ત્યારે સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ઈવીએમની સાથે વીવીપેટનો ઉપયોગ કરીને પડેલા મતોની સંપૂર્ણ ક્રોસ વેરિફિકેશનની માંગ કરતી અરજીઓને આજે સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ સંગઠન અને કેટલાક અન્ય લોકોએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. લોકસભા ચૂંટણી માટે બીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. તેર રાજ્યોની અઠ્યાસી બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીની બેઠક વાયનાડમાં પણ આજે મતદાન થઈ રહ્યું છે. આજે એક હજાર બસો છ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થશે. બીજા તબક્કામાં કુલ સોળ કરોડ મતદારો છે. આ માટે એક લાખ સડસઠ હજાર મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. વડોદરામાં હરણી લેક દુર્ઘટના કેસમાં હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે. અઢાર જાન્યુઆરીના દિવસે વડોદરામાં કરુણ ઘટના બની હતી. હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા બાર બાળકો અને બે શિક્ષકો સહિત ચૌદ લોકોના મોત થયા હતા. આ મુદ્દે હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, જેની આજે સુનાવણી હતી, જેમાં હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા. રાજ્યના અમુક જિલ્લાઓમાં ગત મોડી રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ સર્જાયો હતો. રાજ્યના ભાવનગર, નવસારી તેમજ તાપીમાં ગત મોડી રાત્રે કમોસમી વરસાદ પડતા ખેડૂતોના જીવ પડીકે બંધાઈ જવા પામ્યા હતા. રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ઊભા થયેલા વિવાદને શાંત પાડવાના પ્રયાસો યથાવત. દક્ષિણ ગુજરાતના એકસો આઠ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સી આર પાટીલની મુલાકાત. બેઠક બાદ કહ્યું, ક્ષત્રિય સમાજને ફરી અપીલ કરું છું કે તમારી લાગણી દુભાઈ છે, ક્ષમા આપવા અમારી વિનંતી છે. પોલીસ ભરતીના ઉમેદવારો માટે હસમુખ પટેલનું અગત્યનું સૂચન. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે કહ્યું કે હાલ દરરોજ પચીસ હજાર જેટલી અરજીઓ થઈ રહી છે અને હજુ પણ દોઢ લાખ જેટલી અરજી થવાની સંભાવના છે. વસ્ત્રાપુરમાં પથ્થરમારા મામલે પીઆઈ ગોવિંદ ભરવાડ સામે ફરિયાદ. વસ્ત્રાપુરમાં બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટનામાં સાત જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા અને એક સિત્તેર વર્ષીય મહિલાનું મૃત્યુ થયું. આ મામલે ગાંધીનગરમાં ટ્રાફિકના પીઆઈ ગોવિંદભાઈ ભરવાડ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પ્રધાનમંત્રી મોદીએ ઇટલીના પીએમ જોર્જિયા મેલોનીને ઘુમાવ્યો ફોન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જોર્જિયા મેલોની બંને નેતાઓએ વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત કરવા અંગે તેમના વિચારોનો પુનરોચ્ચાર કર્યો. તેઓએ પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરી.
સુરતમાં ગોમાંસ વેચનારા આરોપી ત્રણ વર્ષની કેદ, કોર્ટે કહ્યું ગૌરક્ષાની માત્ર વાતો, વાસ્તવિકતા અલગ. સુરતની કોર્ટે બાર વર્ષ પહેલા ગૌમાંસ વેચનારા આરોપીને સજા ફટકારી છે. આ બાબતે કોર્ટે નોંધ લેતા કહ્યું હતું કે ગૌરક્ષાની વાતો થાય છે પણ વાસ્તવિક રીતે અમલી નથી.